તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર mahadev. તો સવાર સવારના વાગી ગયા છે 9:30. ઓહો, 9:30 જ થયા હજી?
હા.
હે, 9:30 જ થયા છે હજી.
9:30 થઈ ગયા.
9:30 થઈ ગયા. મને તો એમાં તો 10 વાગી ગયા છે. તો અત્યારમાં છે ને મને વિશ્વાસ નથી થતો કે 9:30 થઈ ગયા, કેમ કે આપણે કામ વહેલા પતી ગયું બધું. તો મેં કહું 9:30 જ થયા હજી, તો વહેલા પતી ગયું. અને ક્રિસ આવી ગયો છે. ક્રિસ, mahadev mahadev.
mahadev mahadev.
અને હેપી ફ્રેન્ડશીપ ડે.
ફ્રેન્ડશીપ.
આજે ફ્રેન્ડશીપ દિવસ છે, ખબર છે તને?
હા.
ખબર છે કે નહીં?
ભાઈ બને રીલ મોકલી.
હા, એમ રીલ જોયું એટલે ખબર જ હોય ને તને. તો આજે ફ્રેન્ડશીપ ડે છે, તો તમને બધાને પણ હેપી ફ્રેન્ડશીપ ડે, બધા ફ્રેન્ડો મારા. અત્યારમાં જો પાછું આ લોકોએ ક્રિકેટ ચકાવ્યું છે. એ ક્રિસ આમ કેમ દડા આપે? સિક્સું જાય છે. ઓલો દોડે જો સામે.
સિક્સ સિક્સ જાય, મજા આવે સિક્સ.
મજા આવે સિક્સ જાય તો.
આપણે સિક્સ મારી.
હા, વાહ, હવે બરોબર લે. હવે કંઈક સેલ લેવા જવાના છે. આ નવા સેલ છે, એ આ રિમોટમાં નાખવાના છે. હવે આને કવર ચડાવી દઈએ. હવે હાલશે બરોબર. હા, તો પણ આ અત્યારે સેટર બોક્સમાં સર્વિસ છે ને, એટલે આ રિમોટનું અત્યારે કાંઈ બહુ કામ નથી. આપણે અત્યારે જો ઓર્ડર કર્યો છે ને, 2 મિનિટની વાર છે એમ કહે છે. હવે કોને ખબર ક્યારે આવે. તો અત્યારે છે ને આવી ગયા છીએ નીચે બેસવા માટે. એ ક્રિસ પણ બેઠો છે મારી સાથે. આમાં જો જમવાનું તો આવી ગયું છે. તો આ બે છે ને થાળી છે અને સાથે સાથે જો મુખવાસ પણ આવ્યો છે એ લોકોએ. કેમ કે આમાં છે ને આજે એવું છે કે આ સ્વિગીનો આજે એપ છે કે નહીં, એનો બર્થડે છે, એટલા માટે એવું કંઈક છે. અને આમાં જો રોટલી, આ રોટલી છે આની અંદર. પણ આપણે કાંઈ ખાવાનું નથી એટલે આપણે અત્યારે ફરાળ કરવાનો છે. તો અહીંયા જમવાનું હાલે છે. કેવું સારું સારું જો. અને આ ફરાળી ચેવડો. તો જોવો ગાઈસ, કેવો છે ને જુગાડ કરીને ચા બનાવે છે અત્યારે. જો અહીંયા જો બહાર ચૂલો કરીને સગવીને બનાવે છે ચા. આમને લાદી ઉપર જો ચૂલો બનાવી નાખ્યો. આજે છે ને ચા ચૂલા ઉપર કેમ બનાવી તમને ખબર જ નથી, તો હું તમને કહી દઉં કે છે ને આજે છે ને ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, એટલા માટે જ તે આપણે છે ને સવારે નહીં બપોરે જમવાનું જે મંગાવ્યું હતું ને એ એટલે જ તે બહારથી મંગાવ્યું હતું, કેમ કે ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે.
એ છે ને પૂરો થઈ ગયો છે, એટલે બહારથી મંગાવ્યું. તો અત્યારે છે ને ચા પણ એટલે જ તે બહાર બનાવી જુગાડ કરીને, ખબર ન રહી ક્યારે પૂરો થઈ ગયો. હવે જો આ ચા જો પીવાની કઈ મજા આવે, એની સાથે જો નાસ્તો છે આની અંદર. જો અત્યારે વાતાવરણ કેવું છે, એકદમ કાળું કાળું આસમાન છે આખું. જો હમણાં થોડીક વાર પહેલાં વરસાદ આવ્યો હતો, પણ થોડીક વાર આવીને વીયો ગયો હતો પાછો, એવું હતું. એટલે અત્યારે જો રોડે કંઈ ભીનું ભીનું નથી. તો ક્રિસ જો અત્યારે બધા બાળકો સાથે ક્રિકેટ રમે છે. અહીંયા જો બધા ક્રિકેટ ચકાવી છે અત્યારે છે. અત્યારે કેટલા વાગ્યા જો? 4 વાગવા આવ્યા છે. આ મિત્ર જો ક્યાં હુતું છે, રસ્તામાં હુતું છે, પગ પગ દઈ દે કોક એની માથે. ક્યાં જો અહીંથી આમ બહાર નીકળો ડાયરેક્ટ એની ઉપર પગ. એને તો જો કાંઈ અસર જ નથી, અંદર જઈને બહાર આવ્યો ને કેટલો અવાજ આવ્યો ને તો એ હલતું જ નથી. અત્યારે છે ને મને બહુ ભૂખ લાગી હતી ને, એટલે મને મનમાં એક વિચાર આવ્યો છે કે છે ને, તો અત્યારે છે ને બટેટા આવી ગયા છે, હજી મમ્મી માર્કેટેથી લાવ્યા જ છે. તો આમાંથી છે ને 2-3 બટેટા કાઢી લો. અને છે ને આ જાળી પણ આવી ગઈ છે શેકવા માટે. આ ચીપિયો આવી ગયો છે બટેટાને આમથી આમ આમથી આમ ફેરવવા હાટું. જો બટેટા શેકાવાની શરૂઆત થઈ ગઈ છે. આટલા બધા ગોઠવી દીધા, બધા નાના નાના દીધા છે, કેમ કે જલ્દી શેકાઈ જાય ને એટલે. આમાં લાકડા આપણી પાસે ઓછા છે, કાગળ વધારે છે આપણી પાસે. હવે જો બટેટા શેકાઈ જાય. આમાં તાપ કરતા તો વધારે ધુમાડો થાય છે. હમણાં તો કાગળ હળગ્યો ને પછી હળગ્યો આખો કાગળ. થોડા થોડા કાળા પડ્યા બટેટા. બેઠા બેઠા છે ને નવરા નવરા જોવા એક વસ્તુ બનાવી છે, તમને દેખાડું. જો આવું પ્લાન બનાવ્યું છે, પ્લાન આપણે પહેલાં બનાવતા યાદ હોય તો તમને આ બનાવતા આવડે છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને ઉડે તે પાછું જોઈ લેજો. જો જાય હવે એ પ્લેન મારી પાસે આવી ગયું છે, ડાયરેક્ટ આમાં લેન્ડ કરાવી દઈએ હવે એને. શું અને નાખી દઈએ આમાં, હળગાવી નાખીએ હવે. લે લે લે, ઓહ આ તો બહાર લે, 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 લે. એ વરસાદ આવ્યો, હું આવ્યો બહાર જો ગાઈસ, વરસાદ આવવા માંડ્યો. અહીંયા ઉપરથી છાંટા પડે છે. એ દાયકાને જો અહીંયા બધા છાંટા. હજી આ હરખા શેકાણા નથી, થોડુંક બાકી છે. શેકાઈ જાય તો સારું, વરસાદ ન આવી જાય તો સારું, નકર કેવડાવશે થોડુંક. હવે ખાવાની જે મજા આવશે.
હવે દેખાણો વરસાદ તમને લોકોને? જો અહીંયા છત્રીનો જુગાડ કરીને મૂકી દીધો છે. વરસાદે તો જો બધી પથારી ફેરવી નાખી. જો અહીંયા બટેટા શેકાતા હતા માંડ માંડ, એ હવે ધીમે ધીમે શેકાય છે તો એ તે આ મૂક્યું ને એટલે, નહીં કરતો હાવ ન શેકાય. અત્યાર સુધી બધું ઓલવાઈ ગયું હોત. અહીંયા જો બધું પાણી પાણી કરી નાખ્યું. અને હજી આવે છે જો રોડે ધબધબાટી. હવે આ ધીમે ધીમે જ્યાં લગી હાલે ને જ્યાં લગી હાલવા દેવાને. હજી હાલે બોલો. આ નીચે જો હા ધબધબાટી. તો જો બટેટા કાઢી લીધા છે, કાળા કાળા થઈ ગયા આખા. હવે આને ફોલવાના છે. તો જો હવે આ ફોલાઈ ગયું. હવે આને છે ને મીઠા મરચામાં ઓલા કરીને હવે આને ખાવાના. તો હવે આપણે ટ્રાય કરીએ કેવા લાગે છે, જોઈએ તો ખરા. કાચા નથી, એમ શેકાઈ ગયા છે બરોબર. અને મીઠા મરચા તો મજા આવે. એકવાર તમે પણ ટ્રાય કરજો, બહુ મજા આવે. ફિનિશ. જો આટલો વરસાદ આવી ગયો. તો મિત્રો ફાઇનલી રાત પડી ગઈ અને જમી કાઢીને છે ને નવરા થઈ ગયા છીએ. તો હવે વિડીયોને પૂરો કરશું, કેમ કે હજી આપણે પાછું કાલ સવારે પણ કોલેજે પણ જવાનું છે. તો આપણે વિડીયોને પૂરો કરી દઈએ. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
गाइस किंदी होनी यार, बहुत दिन बाद आए ये भाई।
હા, કઈ હોંદે
की होंदे यार, क्योंकि भाई हम पंजाबी होंदे हैं, पंजाबी मुंडे भाई, पगड़ी बगड़ी नहीं है क्यों भाई? पर हम गुजरात गुजरात में होता है, इसलिए हम हिंदी बोलते हैं, गुजराती बोलते।
ક્યાં બોલતી કુછ તમને નહીં આતી.
ठीक।